આગામી 26 જાન્યુઆરીની સંધ્યાએ રાજ્યપાલશ્રીના અધ્યક્ષતામાં યોજાનાર એટહોમ કાર્યક્રમના સુચારુ આયોજન અંગે બેઠક મળી. જિલ્લા સેવા સદન કોન્ફરન્સ હોલ ખાતે રાજ્યપાલશ્રીના અગ્ર સચિવ શ્રી અશોક એમ મહેતાના અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. 76માં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી તાપી જિલ્લાના આંગણે થવાની છે, ત્યારે 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષતામાં સયાજી ગ્રાઉન્ડ વ્યારા ખાતે યોજાનાર એટ હોમ કાર્યક્રમના શ્રેષ્ઠ અને સુચારુ આયોજન માટે તાપી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે આજરોજ રાજભવનથી પધારેલ રાજ્યપાલશ્રીના અગ્ર સચિવ શ્રી અશોક એમ મહેતાની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. રાજ્યપાલશ્રીની અધ્યક્ષતામાં યોજાનાર એટહોમ કાર્યક્રમમાં રાજભવન દ્વારા નિમંત્રિત મહાનુભાવોની બેઠક વ્યવસ્થા, રાજભવન સાથે સંકલન તથા સમગ્ર કાર્યક્રમની દેખરેખ સહિતની વિવિધ કામગીરીઓના સુચારુ આયોજન અંગે અને સમીક્ષા બેઠક યોજાઈ હતી. વધુમાં તેમણે સુરક્ષાના ભાગરૂપે રાજ્યપાલના રહેણાંક અને આજુબાજુની વિસ્તારોમાં યોગ્ય સુરક્ષા વ્યવસ્થાઓની ખાસ તૈયારી કરવા, તમામ મહેમાનો માટે પ્રોટોકોલ અનુસાર દરેક વિભાગના અધિકારીઓ દ્વારા તેમની જવાબદારીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા અને એટ હોમ કાર્યક્રમને સફળ બનાવવામાં સ્થાનિક કક્ષાના તમામ અધિકારીઓ કર્મચારીઓની કામગીરી મોખરે રહેશે તેમ ઉમેર્યું. બેઠક બાદ એટ હોમ કાર્યક્રમના સ્થળ વ્યારાના સયાજી ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત રહી સ્થળ નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન અને સૂચનો કર્યા હતા. બેઠકમાં રાજભવન અને સામાન્ય વહીવટી વિભાગ ગાંધીનગરથી પધારેલ પ્રોટોકોલ અધિકારીશ્રીઓ સહિત જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહ, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલ, પ્રાયોજના વહીવટદાર રામનિવાસ બુગાલિયા, અધિક નિવાસી કલેક્ટર આર આર બોરડ સહિત એટ હોમ સમિતિના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gramin Today News, Tapi.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.